શું તમે પણ બ્યુટીફુલ એમ્બિયન્સ જોડે તમારા ફેમિલી સાથે પ્યોર કાઠિયાવાડી ડિનર એન્જોય કરવા માંગો છો? તો ચાલો, આજે હું તમને એક ખૂબ જ સુંદર જગ્યા પર લઈ જાઉં છું, જેનું નામ છે કિસ્મત કાઠિયાવાડી. તો આજે હું આવી છું શ્રી કિસ્મત કાઠિયાવાડી રેસ્ટોરન્ટમાં, જે આવેલું છે ગજેરા સ્કૂલની બાજુમાં, એઆર મોલની પાછળ, મોટા વરાછા. અહીંયા એન્ટર થતાં જ તમને કાઠિયાવાડનો અહેસાસ થશે. અહીંયાનું ડેકોરેશન્સ, લાઇટિંગ, અરેન્જમેન્ટ્સ અને ઇવન અહીંયાના યુટેન્સિલ્સ પણ ત્રાંબાના છે, એટલે અહીંયા આવીને તમને બિલકુલ એવી ફિલિંગ આવશે કે તમે કાઠિયાવાડના કોઈ ગામમાં આવી ગયા છો. અહીંયા તમે ફેમિલી સાથે લંચ અથવા તો ડિનર માટે આવી શકો છો. એ સિવાય અહીંયા તમે નાના મોટા ફંક્શન્સ જેવા કે family get together, birthday parties etcetera પણ અરેન્જ કરી શકો છો. અહીંયાની એક એક વસ્તુ તમને ગામડાની યાદ અપાવે છે. અને હા, અહીંયા તમે ઝૂલા પર બેસીને તમારા ફ્રેન્ડ્સ જોડે આરામથી ચીલ પણ કરી શકો છો. અહીંયા લંચનો ટાઈમ બપોરે 11 વાગ્યાથી 3 વાગ્યા સુધી હોય છે અને અહીંયા ડિનરનો ટાઈમ રાત્રે 7 વાગ્યાથી 11 વાગ્યા સુધી હોય છે. અને ટેસ્ટની વાત કરું તો બધું જ એકદમ ડિલિશિયસ અને લાજવાબ હતું. અને અહીંયા તમને કાઠિયાવાડી સિવાય પંજાબી અને ચાઇનીઝ પણ મળશે. તો મિત્રો, રાહ શેની જોઈ રહ્યા છો? આજે જ તમારા ફેમિલી અને ફ્રેન્ડ્સ સાથે વિઝિટ કરો શ્રી કિસ્મત કાઠિયાવાડી રેસ્ટોરન્ટની અને એડ્રેસ નીચે મેન્શન કરેલું છે.